આગામી ચોવીસ કલાકમાં રાજ્યના ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહેશે. એટલે નવા વર્ષની શરૂઆત સુધીમાં વાદળો આવી જશે અને તેની ખાસ અસર કચ્છના ભાગોમાં થવાની શક્યતા રહેશે, તેમજ ઉત્તર ગુજરાતના ભાગોમાં પાટણ સમી હારીજના ભાગોમાં થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રાધનપુર, વાવ, થરાદના ભાગમાં થવાની શક્યતા રહેશે. પાલનપુરને કંઈક કંઈક છે ડીસાના ભાગમાં થવાની શક્યતા રહેશે. સાબરકાંઠા, પંચમહાલના ભાગોમાં થવાની શક્યતા રહેશે. છેક વાદળો અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાત સુધી આવવાની શક્યતા રહેશે. ત્યાંની અસર છે વિરમગામના ભાગો, સાણંદના ભાગોમાં થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત નવસારી, સુરતના ભાગોમાં પણ કંઈક અંશે તેની અસર થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં પણ કંઈક અંશે તેની અસર થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં તેની અસર થવાની શક્યતા રહેશે. વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. એટલે આગામી ચોવીસ કલાકમાં અને બેસતા વર્ષના શરૂઆત સુધીમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેતા કચ્છના ભાગમાં હળવા છાંટા કે કંઈક હળવો હળવો કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ક્યાંક પાટણ સમી હારીજ અને લગભગ બનાસકાંઠાના ભાગો, વાવ, થરાદ, રાધનપુરના ભાગોમાં ક્યાંક છાંટા થઈ શકે.